સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળાના ખુદ ભેરવાયા હતા આચાર્ય શાળા ક્રમાંક બસો ના આચાર્ય એન લીધા વગર વારંવાર દુબઈ જતા હોવાની ફરિયાદ મળતા તપાસ શરૂ કરાય તપાસ ચાલુ છે ડિસમિસ કરવા સુધીના પણ પગલા લઈ શકાય તેવું અધિકારીએ જણાવ્યું સરકારી શાળાના આચાર્ય સંજય પટેલ શાળાનું કામ છોડીને વ્યાપાર કરતા હોવાની ફરિયાદ મળી હતી દુબઈમાં વેપાર કરતા હોવાથી વારંવાર દુબઈ જતા હોવાની ફરિયાદ મળી હતી વર્ષ બે હજાર ત્રેવીસમાં તેત્રીસ વખત દુબઈ પ્રવાસ કર્યો હોવાની માહિતી મળી છે આચાર્યને અપહરણકારોએ ઢોર માર માર્યો હોવાની પોલીસમાં જાણ કરી છે અકસ્માતનું બહાનું કાઢીને હાલ આચાર્ય મેડિકલની લીવ લઈ ઉતરી ગયા છે કોઈપણ શિક્ષક કે આચાર્ય વિદેશ પ્રવાસ કરે તો ફરજિયાત સંબંધિત અધિકારીને એન લઈ જાણ કરવાની હોય છે આચાર્ય સામે મળેલી ફરિયાદને લઈ તેને રૂબરૂ ખુલાસા માટે તેને નોટિસ આપી છે દુબઈ ફરવા ગયા હશે તો પાસપોર્ટ પર સિક્કાના પુરાવળ પણ લેવામાં આવશે જાણ કર્યા વગર કે ગેરરીતિપૂર્વક વારંવાર રજાઓ પર જતા હોવાની ફરિયાદને લઈ સઘન તપાસ શરૂ કરાય છે ટૂંક સમયમાં તપાસનો રિપોર્ટ તૈયાર કરવામાં આવશે જે રીતની ફરિયાદ મળી છે તેમાં જો આચાર્ય દોષિત જાહેર થાય તો આચાર્યને બરતરફ કરવા સુધીની પણ સજા થઈ શકે છે શાળાના રજિસ્ટરથી લઈ ઓનલાઈન રજીસ્ટ્રની હાજરી સુધીની તપાસ શરૂ કરાઈ છે સુરતના શિક્ષકની ઓળખાણ મારફતે પૂર્વ ધારાસભ્યના ભત્રીજાને ઓછીના ત્રણ પચાસ કરોડ આપ્યા હતા જોકે પૂર્વ ધારાસભ્ય ધનજી પટેલના ભત્રીજા ચંદ્રેશ મકસાણાએ પૈસા પરત ન આપતા સુરતના શિક્ષકને મણિનગર બોલાવવામાં આવ્યો શિક્ષકને પૈસા પરત ન મળતા વિવિધ જગ્યાએ ગોંટી રાખીને માર મારવામાં આવ્યો હતો હાલ પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ નોંધવામાં આવી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હસ્મીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત તો ફરિયાદ પ્રાપ્ત થઈ છે કે શિક્ષક એટલે પ્રિન્સિપાલ છે જે સારાના પરમિશન મગર વિદેશ પ્રવાસ કરી રહ્યા તો એ બાબતે અમે પ્રાથમિક રિપોર્ટ મેળવ્યો છે અને હવે એની ઉપર અમે કારણ અસર નોટિસ આપી છે અને એમને જવાબ રજૂ કરવા માટે એમને તક આપી હતી ત્યારબાદ એમને રૂબરૂ સુનાવણી માટે પણ બોલાવ્યા હતા અને હાલમાં તેઓ મેડિકલ લીવ ઉપર છે એમનું કંઈ અકસ્માતથી કંઈ જણાવવા મળ્યું છે અચ્છા કોઈ પણ સરકારી કર્મચારી હોય વિદેશ પ્રવાસ જવા માટે એમણે ફરજિયાતપણે એનઓસી લેવાની હોય છે આ કિસ્સામાં એમણે એનઓસી મેળવેલ છે કે નથી મેળવેલ એની તપાસ ચાલી રહી છે પુરાવો હોય એકત્રિત કરવામાં આવેલ છે અને તપાસની બાબત હોય એટલે હાલમાં વધુ તમે જણાવી નહીં શકો ટૂંક સમયમાં આ તપાસ પૂર્ણ થશે અને નિયમ અનુસાર જે કંઈ પણ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની થશે એ અમે કરીશું